ચાર દાયકાની પુરુષાર્થ યાત્રા, tiffin બેઠકની નવી પરંપરાની શરૂઆત. ગુજરાતમાં એવું કહેવાય છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા. વાંચનની આદતને કારણે પરશોત્તમભાઈ રૂપાલાના વિચારપિંડમાં વણાઈ ગયેલા સાહિત્યના અવનવા સુવિચારો તેમના જાહેર જીવનમાં પ્રવેશ બાદ તેમની કાર્યશૈલીમાં પણ છલકાવા લાગ્યા. લોકો સાથે આત્મીયતા ત્યારે વધે જ્યારે એક ભાણે બેસીને જમીએ અને તેમની આ વિચારધારામાંથી જ એક નવો અભિનવ વિચાર આકાર પામ્યો, એટલે કે tiffin બેઠક. અમરેલી વિસ્તારમાં દેશમાં સૌપ્રથમ વખત રૂપાલાજીએ tiffin બેઠકની પ્રણાલી શરૂ કરી. ગામની એસેમ્બલી ગણાતી આ tiffin બેઠકોમાં લોક પ્રશ્નોની ચર્ચા થતી, જેમાં લોકશાહીનું ઘડતર થતું હતું. અને આ બેઠક દરમિયાન નવી જૂની શરતની જમીનના કેમ્પ, રાશનના કેમ્પ વગેરે જેવી કામગીરીઓ પણ કરવામાં આવતી. તેમનો આ વિચાર લોકોએ સહર્ષ સ્વીકાર્યો અને પરિણામ સ્વરૂપે આ પ્રકારની બેઠકો પછીથી સમગ્ર ગુજરાતમાં એક પરંપરા બની ગઈ. આ tiffin બેઠકોમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી સહિત અનેક ખ્યાતનામ લોકો પણ જોડાતા ગયા, જેમાં કવિ શ્રી રમેશ પારેખ, લેખક અને ચિંતક શ્રી ગુણવંત શાહ, જાણીતા કલાકારો ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી તેમજ આધ્યાત્મિક ગુરુ સ્વામી સચિદાનંદ વગેરે પણ જોડાયા અને તેમની સાથે tiffin બેઠકોમાં હાજરી આપી. આ પ્રથાથી પાર્ટીનું સંગઠન વધુ મજબૂત બન્યું અને લોકો પણ પાર્ટીની નજીક પહોંચ્યા.